હે ગૌરવવંતા ગિરનારની મધ્યમાં બિરાજમાન જગતજનની મા જગદંબા, જૂનાગઢના શાસકોને બુદ્ધિ મળે એવું અભય વરદાન આપજો, જેથી અહીં દર્શને આવતા ભક્તજનોને તરસ્યા ના રહેવું પડે. ગિરનાર પર્વત પરના 5000 પગથિયા ચડીને અથવા તો રોપવેમાં અંબામાના ચરણમાં શીશ ઝુકાવવા આવેલા દર્શનાર્થીઓને પ્રશાસનના વાકે ભર ઉનાળે પાણી પણ નસીબ થયું ના હતું. તો ભક્તજનોમાં જૂનાગઢના બની બેઠેલા નેતાઓ અને શાસકો પ્રત્યે ભારે નારાજગી જોવા મળી હતી. તો હોળી ધૂળેટીના તહેવારમાં રવિવારે ગિરિરાજ પર દર્શનાર્થે ગયેલા અસંખ્ય યાત્રિકોએ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પીવાનું પાણી નહીં મળતા તેમને થૂક ગળે ઉતારીને તરસ છીપાવવાનો વારો આવ્યો હોવાની ફરિયાદ ઉઠી છે. તો બીજી તરફ અમુક દર્શનાર્થીઓનું કહેવું હતું કે વન વિભાગ તેમજ અન્ય તંત્ર વાહતુકોની મહેરબાનીથી લોકોને મોંઘા ભાવનું પાણી ખરીદીને ગિરનાર પર્વત પર પીવાનો વારો આવ્યો છે. તો બીજા અર્થમાં પ્રવાસીઓનો તેનો મર્મ એવો સમજી શકાય કે ગિરનારની યાત્રાએ આવતા યાત્રાળુઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી તેમને આર્થિક રીતે રીતસરના ખંખેરી લેવામાં આવે છે. જો અહીં વહીવટીતંત્ર અને અહીંના બની બેઠેલા નેતાઓ વિશ્વ પ્રસિદ્ધ પર્વતરાજ ગિરનારની મુલાકાતે આવતા પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓને પાયાગત સુવિધા ન આપી શકતા હોય તો તેઓને પોતાના ઘર પકડીને બેસી જવું જોઈએ તેવો મત યાત્રાળુઓમાં જોવા મળ્યો હતો. Vallari Vyas, Apna Mijaj news, Junagadh.